અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતાં રાજ્યમાં આગામી ચારથી પાંચ દિવસ વરસાદી માહોલ રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે અમરેલી, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, બોટાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતના જાણીતા સોશિયલ મીડિયા સ્ટાર અને સમાજ સેવક નીતિન જાની ઉર્ફે ખજૂરે આગામી વિધાનસભા ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. જો કે રાજકારણમાં પ્રવેશ પહેલા જ તેઓ એક ગંભીર વિવાદમાં ઘેરાયા છે. વિવાદિત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કીર્તિ પટેલે એક વીડિયો મારફતે નીતિન જાની પર સુરતના ચકચારી શાહ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કેસમાં માત્ર જાહેરાત જ નહીં, પરંતુ ભાગીદાર હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી ગણાતા ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે. ડેમની જળસપાટી તેની ભયજનક સપાટી વટાવી ગઈ છે, જેના કારણે નદીમાં પાણીની આવક વધી છે. કોઝવેની સપાટી સાત મીટર હોવાથી અવરજવર માટે બંધ કરાયો છે. તંત્રએ નદી કિનારાના નીચાણવાળા વિસ્તારો, ખાસ કરીને રાંદેર, સિંગણપોર, કતારગામ અને જહાંગીરપુરા જેવા વિસ્તારોને સાવચેત રહેવા માટેની સૂચના આપી છે. લોકોએ નદી કિનારે ન જવું અને ઢોરઢાંખરને સલામત સ્થળે ખસેડવા અપીલ કરાઈ છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર કણભા પાસે ટ્રિપલ અકસ્માત થયો છે, જેમાં ત્રણના મોત થયા છે અને મૃત્યુઆંક વધવાની શક્યતા છે. પટેલ ટ્રાવેલ્સની લક્ઝરી અને કિયા કાર અથડાતા બંનેના ડ્રાઈવર નીચે ઉતરી સમાધાન કરતા હતા, તે સમયે જ પાછળથી આવતી ટ્રકે લક્ઝરી બસને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં પંદર લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડાયા છે. હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અમરેલી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં નવ ઇંચ જેટલો વરસાદ પડતા નદી નાળા છલકાઈ ગયા છે, ખેતરો જળબંબાકાર થઈ ગયા છે અને અનેક રસ્તાઓ બ્લોક થઈ ગયા છે. બીજી તરફ રાજુલાના ધાતરવડી ડેમ ટુના એક સાથે ઓગણીસ દરવાજા ખોલતા નીચાણવાળા અનેક ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર ખાતે નર્મદા ઘાટ પર ગઈકાલે નવીનીકરણની કામગીરી દરમિયાન ભેખડ ધસી પડતા અકટેશ્વર ગામના ત્રણ સ્થાનિક શ્રમિકના દિવાલમાં દટાઈ જવાથી મૃત્યુ થયા હતા, જેના પગલે ગરુડેશ્વર રેફરલ હોસ્પિટલ ખાતે પરિવારજનોના ભારે આક્રોશથી વાતાવરણ ગરમાયું હતું. પરિસ્થિતિની ગંભીરતા જોઈને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓ તત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. આ તમામ પક્ષના નેતાઓની મધ્યસ્થી બાદ મૃતક દીઠ પચાસ લાખની સહાયની જાહેરાત કરતા મામલો થાળે પડ્યો હતો. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ગુજરાત અને સૌરાષ્ટ્રના હવામાન વિભાગની આગાહી બાદ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો હતો, જેના પરિણામે અમરેલીના ખેડૂતો પાયમાલ બન્યા છે. ભારે વરસાદના કારણે ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. આ વરસાદથી મગફળીના પાકને સૌથી વધુ નુકસાન થયું છે. ખેડૂતોના ખેતરોમાં પડેલો મગફળીનો પાક સંપૂર્ણપણે પલળી ગયો છે. પશુઓ માટે રાખવામાં આવેલો ચારો પણ નાશ પામ્યો છે, જેના કારણે પશુધન માટે પણ મુશ્કેલી ઊભી થઈ છે. ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળના મંત્રીઓ દ્વારા દિવાળીના તહેવાર બાદ મંત્રીઓએ હોદ્દો અને કારભાર સંભાળી લીધો છે, જેમાં કેબિનેટ મંત્રી તરીકે અર્જુન મોઢવાડિયા, જ્યારે રમેશ કટારા, સંજયસિંહ મહિડા, દર્શન વાઘેલા, પીસી બરંડાએ રાજ્ય કક્ષાના મંત્રીઓ તરીકે પોતાની જવાબદારી સંભાળી હતી. મોઢવાડિયાએ લીરબાઈ માતાના દર્શન કરી ચાર્જ સંભાળ્યો હતો. દર્શના વાઘેલાએ અમદાવાદમાં વરસાદમાં સાફા સાથે રેલી યોજી હતી. આ દરમિયાન તેઓ સનરૂફવાળી હેરિયરમાં જોવા મળ્યા હતા. આ દરમિયાન ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ ખાતે યોજાયેલા કાર્યક્રમોમાં અધિકારીઓ, સમર્થકો અને રાજકીય કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભાવનગર જિલ્લાનું જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ આઠમી વખત ઓવરફ્લો થયો છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી વરસાદી આગાહીના પગલે ઉપરવાસમાં થયેલા સારા વરસાદના કારણે ડેમમાં સતત પાણીની આવક વધતા સૌપ્રથમ વહેલી સવારે ચાર કલાક ત્રીસ મિનિટે ડેમનું લેવલ જાળવવા ઓગણસાઠ દરવાજામાંથી વીસ દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે. ત્યારબાદ પાણીની આવક સતત વધતા સવારે નવ વાગે ડેમના તમામ ઓગણસાઠ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા હતા. હાલમાં ડેમના પાંચ હજાર ત્રણસો દસ ક્યુસેક પાણીની આવક સામે તેટલી જ માત્રામાં જ આવક થઈ રહી છે.
ભાવનગર શહેર તેમજ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી વરસાદની આગાહીના પગલે ગતરોજ સવારથી વાતાવરણમાં અચાનક પલટો તેમજ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ અને ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો. સાથે ગત રાત્રિના આઠથી સવારે આઠ સુધીમાં શહેર તેમજ જિલ્લાના ધોધમાર વરસાદ વરસ્યો હતો. જિલ્લાના વલભીપુર, ઉમરાળા, ભાવનગર, ઘોઘા, સિહોર, ગારિયાધાર, પાલીતાણા, તળાજા, મહુવા અને જેસર સહિતના તાલુકાઓમાં અવિરત વરસાદ વરસ્યો.